કેમ છો મિત્રો? જય માતાજી, જય મોગલમાં. તો આજનો વીડિયો શરૂ કરીએ.
અમે અમે આવી ગયા છીએ નીલમબાગ પેલેસ અને વીડિયો ઉતારીએ છીએ. ઘાસમાં હાલવાની ના પડે તોય હાલે.
અમે આવ્યા હતા નીલમબાગ પેલેસ એક સેલમાં, પણ સેલ તો અમારા માટે બહાનું હતું. અમારે નીલમબાગ પેલેસ અંદરથી જોવો હતો અને એક્સપ્લોર કરવા માટે આ એક સારું બહાનું હતું. અને અત્યારે નીલમબાગ પેલેસ તરફ ધીરે ધીરે અમે જશું, તમને પણ અંદરથી બતાવશું. તો અંદર જતા હતા પેલેસ નજીક આવી રહ્યો છે અને અંદર જ આખી એક હોલની અંદર કાર્યક્રમ ગોઠવેલો હતો.
જેમ તમને ઈચ્છા થાય એમ કરો.
તો ધીરે ધીરે અમે પહોંચ્યા. લાઇનમાં ઊભું રહેવાનું હતું, કેમ કે હોલ નાનો અને પબ્લિક જાજી થઈ ગઈ હતી. મોસ્ટ ઓફ મહિલાઓની જ વસ્તુ હતી, સાડી અને મહિલાઓના કપડાની એક સેલ હતો. એટલે અમે જોવા પહોંચી ગયા. આજ હતો રવિવાર અને સેલનો પણ છેલ્લો દિવસ હતો, તો ધીરે ધીરે પબ્લિક પહોંચી રહી હતી. આ અમારા ભાવનગરનું રત્ન કહી શકાય નીલમબાગ પેલેસ, અને એકદમ નજીકથી અમે જઈ રહ્યા છીએ.
આ બધે ફરી લીધું, બધા રૂમ જોઈ લીધા. હવે અત્યારે નહીં, ઘણો ટાઈમ થઈ ગયો. તો હમ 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 જો આની ડિઝાઇન લાલ દવાખાને આવી ને, એ ઓલું જૂની બિલ્ડિંગ છે એની ડિઝાઇન બે એક જ છે. પિલર એ જોઈ લે, બધું છે. હમ
હવે અમે ગેટથી અંદર જશું અને ત્યાં થોડી લાઇનમાં ઊભું રહેવાનું અને પછી આગળ જવાનું હતું. અને આ છે નીલમબાગ પેલેસની મેડી કહી શકાય, બહુ જ સરસ કામ છે. બાજુમાં નીલમબાગનું ગાર્ડન રેસ્ટોરન્ટ છે અને આ છે મેડી. અને હવે અમને અંદર એન્ટ્રી મળી ગઈ છે, તો ધીરે ધીરે અમે અંદર જઈ રહ્યા છીએ. જૂનવાણી ગેટ છે અને અંદર પહોંચી અને અમે સાડી અને બધી વસ્તુ જોવા મળ્યા. તો મળીએ અંદર.
તો આ હોલનો ટોપ વ્યૂ છે, જ્યાંથી તમને આખે આખો હોલ દેખાશે. એક બાજુ મોટા મોટા પેઇન્ટિંગ છે, મહેલના ફોટા છે, ભાવનગરનો જિયોગ્રાફિકલમાં મેપ છે. આ રાજુલા પાસે પીપાવાવનો જે મહેલ છે એ છે અને એની બાજુમાં જ ભાવનગરનો મેપ છે. તો નજીકથી થોડું દેખાડું, બહુ જ સરસ મેપ હતો.
વાંધો નહીં ને દેખાડો તો.
જિયોગ્રાફિકલ રજવાડા સમયનો મેપ છે. અને આ છે એન્ટ્રી અને સામે છે અમારા મહારાજાના અત્યારના હાલના રાજકુમારનો ફોટો. આ યુવરાજ સાહેબ છે, એનું પોર્ટ્રેટ અહીંયા લગાવેલું છે. અને અહીંયા ભાવનગરના મહારાજાનો વંશ વેલો છે, ભાવનગરનો મેપ છે અને એમનો ઇતિહાસ લખેલો છે. જો વાંચવો હોય તો પોઝ કરીને જોઈ લેજો. એકદમ નજીકથી આખે આખો મેપ અંદર છે. લાસ્ટ કૃષ્ણકુમારસિંહજી રાજગાદી આવ્યા હતા તે લાસ્ટ એમનું નામ છે. અને આ છે વાઘનું ઓગણીસો પચાસમાં શિકાર કર્યો એ ફોટો. અને અહીંયા અલગ અલગ જાનવરોના ફોટા છે. તો ઉપરનો વ્યૂ છે, અહીંથી ટોટલી બધું દેખાય. વરસાદ ચાલુ થઈ ગયો હતો અને પેલેસની અંદર વરસાદનું વાતાવરણ પહેલી વાર અમે એન્જોય કર્યું. બહુ જ સરસ દ્રશ્ય દેખાય છે બહાર ગાર્ડન રેસ્ટોરન્ટનું. એકચ્યુઅલ કહી શકાય કે ગાર્ડન રેસ્ટોરન્ટ છે ભાવનગરની અંદર. અને અમુક તો નામના હોય. આ એનું ઝુમ્મર છે અને અહીંથી તમને દેખાડું. બહુ જ ગરદી હતી, માણસો બહુ ધક્કા ખાતા હતા.
બહાર આવે છે.
બહાર નીકળ્યા અને વરસાદ શરૂ થઈ ગયો અને આ બધા પણ તૈયાર થઈ ગયા.
વરસાદની મજા લઈ છે.
હા, નીલમબાગમાં પહેલી વાર અમે વરસાદની મજા લઈએ. હાવ કોરું હતું, સિઝનનો પહેલો વરસાદ થઈ ગયો.
હા, અમે આવ્યા નીલમબાગમાં.
હા, અમે આવ્યા નીલમબાગમાં
નીલમબાગમાં કોઈ જોવાય ન દે એ લોકો. આ તો શું પેલેસમાં સાડીનો સેલ હતો ને એટલે અમે આવ્યા. એ માટે સ્પેશિયલ અમે નીલમબાગ જોવા માટે જ આવ્યા હતા.
જો આવ્યા. હા હા, લે એક મિનિટ એક ફોટો પાડો.
સાડી લેવા નહોતા આવ્યા, નીલમબાગ જોવા.
જય માતાજી, જય મોગલમાં, બાપા સીતારામ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. તો કાલે મળવી નવા વિડીયોમાં. Bye bye.